ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો એકદમ. આજ તો ઠંડી હે ભગવાન, બહુ ઠંડી છે. અત્યારમાં હજી દી ઉગ્યો નથી, ટાઈટ બહુ પડે છે. તમને બતાવું, હજી દી થોડોક દી દેખાય છે. સોરી, મને એમ તો નતો ઉગ્યો, ઝાડવા આડા આવતા હતા, થોડીક ગઈ હતી તો દેખાણો. હાલો તમને બતાવું. નારાયણ મસ્ત મજાનો ગયા પૈગા લાગી લ્યો બધા. મારે ઘણી કામ કુટા હો તો મેં કઈ કામ લાગતા હતા. તો અહીંયા અમારે સુરાપુરા દાદા હે. જો પંખી કેટલા મસ્ત અત્યારે હવાર હવારમાં બોલે. એવું બધું છે. ઠંડી બહુ છે. ભેહું ખાય છે. ભેહું એટલે વાત પૂરી. જો આ ભેં હે ને, હવે આ બહુ મારે છે. જો આ બાજુ હોય ને તો આંબા ખોરા બહુ વૈડી ની હે. ઓલી તો ડાઈ છે બે. હાલો, મમ્મી ભેહુંને બાંધે છે, નાખે. હા, એ કાલ તો હું અનિલે નાખ્યું હતું, મલક ઉડતું હતું. બપોર આવીને મેં ભેગું કર્યું હતું. હા, મમ્મી જઈએ ગામમાં. હા, હાલો, એ ગામમાં જાય ને આપણે. હા હા, અમે નીકળી ગયા ગામમાં. હે હા, તો મસ્ત તડકો થઈ ગયો હોય. આપણે આ બાઈટ ખાટલો નાખીને બેસવાનો હોય અને આપણે સુંદરી લઈ આવવા હોય, થોડીક ઘણી ભરશું. અત્યારે તો હટાઈટ પડે હવે જતી. મમ્મી અત્યારમાં ગામમાં જઈએ. બાપુ વયા ગયા દૂધ લઈને વહેલા. આપણે એક વેતા હે. કાલ વળી મળવા જવાનું હે ભાઈને ને બીનને. અહીંયા ગારો હે કે કાલ પાયું તું બાપાએ. તો હે મસ્ત બોયડી બોર આવી ગયા. ચાલો તમને બતાવું. પપ્પા એકા નથી હશે, મારો ખા ફેલ જવાનો હોય. જો મસ્ત બકરી છે અહીંયા વાવેલી. જો ઓલી બાજુ પારીમાં પણ મસ્તીની હે, ચણા થઈ ગયા જોરદાર. ફૂલ પણ જો લાગવા માંડ્યા હે, દેખાય હે. મોરા હે, ઘણો બધો બકલ વાળ છે અહીંયા. બોયડી એ ઓલી પેલી બાજુ બોયડી હતી મોટી, પણ કાઢી નાખી એને. તો હે ને અહીંયા આ બોયડી જબરી થઈ ગઈ. આ ચણા બોરની હે, પણ એમાં ચણિયા બોર વરાવ્યા નથી. આમાં આ બોર તો હે બહુ મીઠા હે, પણ હળી બહુ જોઈએ. જો કેટલા મસ્ત બોર, એકદમ મીઠા હે. આ બોરડીમાં બોર છે ને એ પાયકા નથી, હજી બહુ કાચા હે. ખબર નહીં કેદી પાકશે. અચકે તો મને એમ હું તો આટો દઈને રહી જાય, પણ પાકશે નહીં. આ બોરડી છે ને, આ ચણિયા બોર, આ બોર પણ એકદમ બહુ મીઠા હે, પણ મારે તો બોર જ નથી એમાં. હું ચક્કર મારી ગઈ હતી કાલ, તો મેં વિડીયો નહોતો બનાવ્યો, હું બાપુ પાસે ગઈ હતી. પણ એ વાર તો અત્યારે તમને બતાવી દઉં. જો મસ્ત અને ડુંગળી વાવેલી છે, એકદમ લીલી ડુંગળી ખાવાની કેટલી મજા આવે. અને આ આપણી વાડી છે મસ્ત, આપણે 10 વીઘા વાડી છે, જાજી તો હે નહીં. અને મસ્ત જો અહીં જાંબુડી છે, તાળિયું છે, બખાઈ છે, આપણે જાણવા ઝાડવા ઘણા બધા હે ખાવાના. અને ઓલી બાજુ આપણે લીલાડો આવે, મને તો ઉભરાઈ જ આવે છે અત્યારમાં. એ બાજુ જો ઓલી બાજુ લીલાડો આવે છે, મકાઈ છે. અને આ બાજુ પણ હે ને ખૂણો આપણો છે, તો આ બાજુ ગારો છે એટલે મને જવાનું મન નથી થતું. કપાસની પેલી બાજુ છે, કપાસ આપણો નથી પણ એની પાછળ છે ખૂણામાં. હાલો તમને બતાવી દો, આજ આખું ખેતર બતાવું તમને અમારા બાપુનું, તો બહુ યાદ આવે. કેટલા વાગ્યા હે? 8 નહીં પણ 8:30 થઈ ગયા હે. અને ટાઈટ પડે હે બહુ જ નહીં, મને મારું મોટું જોઈને ખબર પડે ઠરે હે, બધું પાયેલું હે ને એટલે. તો જો અહીંથી એટલો ખૂણો પણ અમારો હે. વાં ગુંદરી વાવેલી હતી પણ એ વાઢી નહીં હે. જો મમ્મી જાય હે હાલીને પાહેરા જાય ખેતરમાં, એ ઓલ બાજુના ખેતરમાં વહી જાય એટલે શોર્ટકટ પડે. ટૂંકમાં આમને આમ રસ્તેથી ફરીને જાય ને તો અહીંથી પેલી બાજુથી ઢુકડું પડે. તો એ બધું હે, મમ્મી જઈએ. અને આ બધું આમાં ગારો હે, કાલ બધું પાઈ દીધું. અહીંથી એટલો ખૂણો છે અમારો, લીલાડા સુધી છે અમારું, અને અહીંથી તે ઓલી બાજુ ખૂણા સુધી છે. તો 10 વીઘા જમીન છે બધી થઈને. અમને ચણા જો એકદમ મસ્ત ચણા થઈ ગયા છે. અને ફાલ ને ફૂલ ને બધું પણ જોરદાર છે. માંડવી તો બહુ નથી થઈ પણ હવે ચણા સારા થઈ જવાના હે. આ ભી અમારી વાયડીની હે, છોડવા દઈએ નહીં, પાવી પડે તો ભરીને જ પાણી ભરીને પાવી પડે, ઓલી થોજી હે. અમારું ખેતર બતાવું તમને, ઓલ બાજુથી જ બતાવ્યું હતું પણ આજ ખેર આ બાજુ નથી બતાવ્યું, તો બતાવું છું. અહીંયા હે ને અમારે હે ને આંબા વાવેલા હે. આ ચીકુડી છે, ઓલો આંબો ને ઓલી ચીકુડી. આ ખૂણામાં અમારે અહીંયા મોટી બોયડી હતી અને લીમડો બખાય અને બે બખાઈ હતી, મસ્ત ઝાડવા હતા, તાળી હરેગવો, પણ બધો ઓવર કઢાવી નાખ્યો, આખો સેટો સાફ કરી નાખ્યો હતો. તો જો અહીંયા એટલા બધા વાવ્યા હે, થઈ જાય પછી ખાવા આવશું. અને આપણે હે ને શેઢાની બાજુમાં હે ને અહીં નદી છે બાજુમાં, નદીમાં હજી પાણી છે. અહીંયા આપણે ખાચો છે. અહીંયા પણ મોટી મોટી આંબલી હતી, બધી કોયરી છે. અને અહીંયા આપણે સબસ્ટેશન છે ને, અહીંયા આપણે હુરાપુરા ડડા છે. તો મસ્ત એકદમ અહીંયા રીધી વાળું સારું હોય. જાય વાળી આવે ને તે બધા અહીં જ બેઠા હોય ઓટે. ભલમ કરશે ભગવાન. અહીં બાજુમાં સબસ્ટેશન છે અને બાજુમાં નદી છે. આપણે એ નદીમાંથી જ મોટર હાલે. તો અને અહીંથી આપણું હમણાં ખેતર છે. ખેતરને ઓલી બાજુ મેં તમને બતાવ્યું હતું, પણ હવે આ બાજુ શેઠે બતાવી દઉં. એટલે મેં કીધું હતું ને કે એકવાર હું તમને બતાવી તો બતાવવું તો પડે જ ને, એકવાર કહેવાય જાય એટલે પછી. તો હાલો તમને આગળ બતાવું. તાળી છે અમારે, જાંબુડી છે અને જો ચણા એકદમ મસ્ત થઈ ગયા હે. અહીંયા છે ગુંદો, જાંબુડી. આપણે ઓલ બાજુ નહીં થોડોક ખોતી ચા, કેમ કે કંઈક પાછું હું તમને બતાવી દઈશ. આપણે આવવાનું ગેટ એમાંથી એ સીધે સીધો રસ્તો છે ને એની કપાસની બાજુમાં. તો તમને બતાવું, આ આપણો ગુંદો છે. જો કેટલું મસ્ત લોકેશન છે વાડીએ. હજી નદીમાં પાણી છે. જો એટલે પંખીડા ચડે, કેમેરામાં ના દેખાય, આપણે રિયલમાં દેખાય. આમથી આ બાજુ થાય, આમાં શેઠે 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 ચારે બાજુ, આ ઓલ બાજુથી આવે, પેલી બાજુથી આ બાજુ સુધી છે ને બધી કોરા અમારે નદી જ છે. તો હું તમને બકાલું બતાવું. અમારે અહીં વાવલ છે ને એકદમ મસ્ત. કેમ કે મમ્મી ને પપ્પા બે જ છે, નાના બેનભાઈ હોસ્ટેલમાં છે, એટલે કોઈ ખાવાવાળું છે નહીં. હાલો તમને બતાવું. આ રીંગણી છે અને ટમેટી છે. આમાં પણ ખડ થઈ ગયું છે, મમ્મીને ટાઈમ નથી એવું લાગતું નીંદવાનો. રીંગણીમાં જો મસ્ત ટોપા આવી ગયા. ડુંગરો બહુ થાય અમારે. અને એમાં મરચી છે, મરચી ઝીણી છે. આપણું ખેતર છે, અહીંથી આપણો રસ્તો જાય આમ. આપણે પેલી બાજુથી આવવાનું. લગભગ તો મેં તમને બધા ખૂણા બતાવી દીધા છે. તો કોમેન્ટમાં કહેજો કેવી લાગી વાડી.
આવી બધી છે આપણી વાડી. અહીંયા વાડી આવીને મજા જ આવે કે અલગ જ આવે. અત્યારે કેવું ખબર, વાતાવરણ એકદમ હે ને ઝાકર જેવું ને એવું બધું થઈ ગયું છે. કેમેરામાં તમને બતાવવા જો દેખાય, બહુ નહીં દેખાય પણ એવું છે. હાલો તમને બેક કેમેરા કરીને બતાવું, મસ્ત એકદમ હે. દી અત્યારે એટલો રહ્યો છે, ઘણા વાગ્યા હે ને એકદમ જો ઝાકર જેવું દેખાય તમને. અત્યારના પોરમાં આવું ધૂમધાર થઈ ગયું હે. હાલો આપણે જઈ ને અહીં થોડુંક કામ કરવા લાગી, મમ્મીને હેલ્પ કરવા લાગી. તો એવું બધું છે. કેવો લાગ્યો આપણો બ્લોગ કમેન્ટમાં જરૂર કહેજો. તો આવું બધું છે. હમણાં થોડાક દી રોકાવાનું છે, એ લાઈન બધું બતાવીશ તમને ધીરે ધીરે. આવતા રહીએ અહીં. મમ્મી આપણા માટે કોફી બનાવી રહી. હાલો આપણે પી લઈ, પછી બીજું કામ કરશું. બહુ લાગે તો આપણે અહીંયા તો ઉડાડવા. તો જો આપણો અહીં રસ્તો આવે છે, આ બાજુથી આવે છે, અહીંથી આમનું હેઠા પર પછી જાય. તો આપણે આ બાજુ લીલાડો વાવલ છે, પેલી બાજુ આપણે વાવલ છે ચણા. બાપુ જો પાણી વારવા જાય છે એમાં વારે અને આપણે મોરલા ઉડે ને પછી કપાસમાં ગરી ગયા, નીકળે નહીં. અને દી હવે થોડોક રહ્યો હે. મમ્મી બેહું દોતા હતા. હાલો આપણે જાય પાછા, મોરલા ચડાય નહીં અંદર ઘર જઈએ એટલે કપાસમાં આપણે જઈને પાછા વાહન લગાવી જઈએ. એવું બધું હે. ટાઈટ મેળવી પડવા આપણે માથે મારી લીધું, સ્વેટર પહેરી લીધું. તો હાલો આવું બધું છે કામકાજ.